જો મિત્રો તમે પણ બાર પાસ કમ્પ્લીટ કરેલું છે અને તમારે કંડક્ટરની સરકારી નોકરી કરવી છે તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. જીએસઆરટીસી દ્વારા બે હજાર ત્રણસો ને વીસ જેટલી જગ્યાઓ માટેનું કંડક્ટર ઉપરનું પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે કંડક્ટર. લાયકાત ધોરણ છે તે બાર પાસ રાખવામાં આવેલી છે, જે ખૂબ જ સારી એવી લાયકાત ધોરણ માનવામાં આવે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે સત્તર જુલાઈ બે હજાર ચોવીસ અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ભરતી છે જે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ જીએસઆરટીસીની અંદર કંડક્ટર ઉપર ભરતી છે તે ફરીવાર જાહેર જાહેર કરી દેવામાં આવેલી છે. જેની અંદર Gujarat State Road Transport Corporation G S R T C દ્વારા કંડક્ટર ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. જે ત્રણ ચાર મહિના પહેલાં જે ભરતી લેવામાં આવેલી હતી તેનું તેનું અલગ બીજી નવી જગ્યાઓ કાઢીને રીઓપન કરવામાં આવેલી છે. તેનું તમારે નોંધ લેવાની રહેશે. જો તમે અગાઉ ફોર્મ ભરેલું હોય તો તમારે આની અંદર ફોર્મ ભરવાનું થતું નથી. તેની માહિતી પણ તમે Notification ની અંદર વાંચીને અરજી કરજો, કારણ કે જો તમે અરજી પહેલેથી કરેલી હશે તો તમે બીજી વાર અરજી કરશો તો તે માન્ય નહીં ગણવામાં આવે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ જે લોકોને અરજી કરવાની રહી ગઈ હતી તે લોકો માટે ખૂબ જ સારી એવી સુવર્ણ તક અત્યારે ઊભી થયેલી છે. બે હજાર ત્રણસો ને વીસ જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી આ ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો આ ભરતીની અંદર જે ભરતી ફરીવાર ઓપન કરવામાં આવેલી છે જેની માહિતી લઈએ તો કે જીએસઆરટીસી GSRTC conductor ભરતી બે હજાર ચોવીસની અંદર Gujarat State Road Transport Transport Corporation એટલે કે જીએસઆરટીસી દ્વારા કંડક્ટર ઉપર એપ્રેન્ટિસ ખાતે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી સુવર્ણ તક અત્યારે ઊભી થયેલી છે. થોડાક ટાઈમ પહેલાં ત્રણ હજાર પ્લસ જગ્યાઓ છે જે કંડક્ટર ઉપર ભરા ભરવામાં આવેલી હતી, તેની અંદર જ બીજી ત્રેવીસો પ્લસ જગ્યાઓનું બીજું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. મેં આગળ જણાવ્યા મુજબ તમારે અરજી કરવાની છે. જો તમે પહેલાં અરજી કરેલી હશે તો તમારે અરજી આની અંદર કરવાની નથી થતી. જો તમે અરજી કરવામાં ચૂક કરેલી હોય અથવા તો કે અરજી તમારે કરવામાં ભૂલ થઈ હોય અથવા તો કે તમારે અરજી ફરીવાર કરવી હોય અથવા તો કે તમારે અરજી કરવામાં રહી ગયા હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. જો તમારી અરજી ત્યાં સબમિટ થઈ ગઈ અને તમારી અરજી ત્યાં પાસ થઈ ગઈ હોય તો તમારે અરજી કરવાની નથી થતી. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો કે પોસ્ટનું નામ રહેશે કંડક્ટર, જોબનું સ્થાન છે તે ગુજરાતની અંદર રાખવામાં આવેલું છે, જેની વિગત તમને Notification ની અંદર મળી જશે. ખાલી જગ્યાઓની સંખ્યા છે તે બે હજાર ત્રણસો ને વીસ જગ્યાઓ ખાલી છે. અંતિમ તારીખની વાત કરીએ તો કે સત્તર જુલાઈ બે હજાર ચોવીસ તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. અને અરજી કોણ કોણ કરી શકશે તો કે આ અરજીની અંદર સ્ત્રી અને પુરુષ બંને ઉમેદવારો આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશે. ત્યારબાદ જોઈએ ખાલી જગ્યાઓની સંખ્યા, તો કે કંડક્ટર ઉપર જ ભરતી છે એટલે કંડક્ટરની અંદર બધે બધી જગ્યાઓ રહેશે, જેની અંદર બે હજાર ત્રણસો ને વીસ જેટલી જગ્યાઓ રહેશે. પરંતુ આની અંદર બે અલગ અલગ પાર્ટ પાડવામાં આવેલા છે, તે તમને Notification વાંચો એટલે તમે ખ્યાલ આવી જશે. જેની અંદર બે પ્રકારના પાર્ટ પાડવામાં આવેલા છે, જેની અંદર સાતસો પ્લસ જગ્યાઓ છે તે ભરતી એક, કરાર એક ઉપર રહેશે અને બીજી જે અન્ય જે જગ્યાઓ હતી બારસો પ્લસ તો તે કરાર નંબર બે ઉપર રહેશે. તો આવી રીતે બે કરાર રાખવામાં આવેલા છે, તે તમારે Notification ની અંદર વાંચવાનું રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. વયમર્યાદાની અંદર જોઈએ તો કે ઓછામાં ઓછા વયમર્યાદાની અંદર અઢાર વર્ષ અને વધુ વધુ છે તો ચોત્રીસ વર્ષ રાખવામાં આવેલા છે. જેની અંદર ઉંમર મર્યાદાની તારીખ છે તે ઓગણીસો નેવ્યાસીથી લઈને બે હજાર પાંચ સુધીની વયમર્યાદા છે તે નક્કી કરવામાં આવેલી છે. જેની અંદર અંદર વચ્ચે આવતા ઉમેદવારો આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશે. જે ઉમેદવારોને બાંધછૂટ છૂટછાટ મળવાપાત્ર છે તે લોકો તેની માટે Notification વાંચીને અરજી કરી શકે છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ ક્રાઇટેરિયા એટલે કે શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ આપણે જોઈએ તો કે એની અંદર તમે બાર પાસ કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. સાથે સાથે તમારી પાસે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી કંડક્ટરનું જે લાયસન્સ આવે છે તે તમારી પાસે હોવું જોઈએ અને સાથે સાથે એનો બેઝ પણ તમારી પાસે હોવું જરૂરી છે. સાથે સાથે બીજો પ્લસ પોઈન્ટની અંદર વેલિડ ફર્સ્ટ એડ કિટનું જે સર્ટિફિકેટ આવે છે તે તમારી પાસે પણ હોવું જરૂરી છે. આ ત્રણેય વસ્તુ તમે કમ્પ્લીટ કરેલી હશે તો તમારી અરજી છે તે માન્ય કરવામાં આવશે, અન્યથા તમારી અરજી છે તે ઉપરથી રદ કરી દેવામાં આવશે. તેની માટે તમે ખુદ જ બંધન કરતા રહેશે. ત્યારબાદ જોઈએ પસંદગીની પ્રક્રિયા, તો પસંદગીની પ્રક્રિયાની અંદર તમારું સો માર્કનું એમસીક્યુનું ટેસ્ટ લેવામાં આવશે, જે તમારી પરીક્ષા ઉપર ભરતી રહેશે. તમારું સિલેક્શન છે તે તમારા સો માર્કના એમસીક્યુ આવે છે તેની ઉપર તમારે એમસીક્યુઝની પરીક્ષા પાસ કરીને તમારું મેરિટ લિસ્ટ જાહેર થશે. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ, તો પગાર ધોરણ ખૂબ જ સારું એવું રાખવામાં આવેલું છે. અઢાર હજાર પાંચસો રૂપિયા છે તે પગાર ધોરણ રાખવામાં આવેલું છે, જેની નોંધ તમારે લેવાની રહેશે. સાથે સાથે આ પગાર ધોરણ છે તમારે પાંચ વર્ષ સુધી ફિક્સ રાખવામાં આવેલું છે, જેની અંદર તમને કોઈપણ પ્રકારનો ભથ્થું અથવા તો કે મહેનતાણું અથવા તો કે કોઈપણ પ્રકારનો વધારો તમને કરવામાં આવશે નહીં. વધારે માહિતી તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ અરજી ફી, તો મેં આગળ જણાવ્યું એ મુજબ પરીક્ષાની અંદર તમારે સૌપ્રથમ ઓએમઆર પરીક્ષા દેવાની થતી હોય છે, તો તેની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે બસો પચાસ રૂપિયા ફી પ્લસ જીએસટી અઢાર ટકા રાખવામાં આવેલું છે. ત્યારબાદ અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પચાસ રૂપિયા અરજી ફી પ્લસ અઢાર ટકા જીએસટી એટલે કે ઓગણ ઓગણસાઠ રૂપિયા છે તે તમારે અરજી ફી તરીકે ચૂકવવાના રહેશે. ત્યારબાદ જે ડ્રાઇવિંગ ટેસ્ટ આવે છે તેની અંદર તમારે ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર બસો પચાસ રૂપિયા છે તે અરજી ફી ચૂકવવા રૂપિયા તમારે ચૂકવવાના થશે. હવે અરજી કેવી રીતે કરવાની છે, તો કે અરજી કરવા માટે સૌપ્રથમ તો તમારે અમારા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અરજીની લિંક આપેલી છે, ત્યાં તમારે ક્લિક કરીને તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અથવા તો કે તમે ડાયરેક્ટ ઓજાસનું જે વેબસાઇટ ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે ક્લિક કરશો, તમે ઓજાસની વેબસાઇટ સર્ચ કરશો એટલે તમને ત્યાં કંડક્ટરનું જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેનું તમને ત્યાં અરજી ફોર્મ મળી જશે. ત્યાં તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ અંતિમ માહિતી જોઈએ મહત્ત્વની તારીખો, તો કે મહત્ત્વની તારીખોની અંદર અરજી શરૂ થયા તારીખ રહેશે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ અને અરજી કરવાની અંતિમ તારીખ રહેશે સત્તર જુલાઈ બે હજાર ચોવીસ. તો આવી રીતે કુલ તમારી પાસે પંદર દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કંડક્ટરની ભરતીને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્ન હોય અથવા તો કે બીજી કોઈપણ પ્રકારની ભરતીને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્ન મૂંઝવતા હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને આપણને જણાવી શકો છો, તમને તુરંત રિપ્લે મળી જશે. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.